મિત્રો, આ પ્રેઝન્ટેશનમાં NMR સ્પેક્ટ્રોસ્કોપીમાં બહુ જ અગત્યનો મુદ્દો, આપેલા સંયોજનમાં સિગ્નલની સંખ્યા કેવી રીતે નક્કી કરવી, કારણ કે NMR સ્પેક્ટ્રોસ્કોપીના પ્રોબ્લેમ્સ, દાખલા આપણે સોલ્વ કરીએ એની પૂર્વ શરત એ છે કે તમને આપેલા સંયોજનમાંથી સિગ્નલની સંખ્યા નક્કી કરતા આવડવું જ જોઈએ. તો બહુ સરળ છે અને બહુ મજાનું છે. આગલા પ્રેઝન્ટેશનમાં આપણે આ વસ્તુ ક્લિયર કરી છે કે જે સંયોજનમાં જેટલા અસમાન પ્રકારના પ્રોટોન હોય, નોન ઇક્વિવેલન્ટ પ્રોટોન હોય, એટલા NMR signal મળે, કારણ કે જે ઇક્વિવેલન્ટ પ્રોટોન હોય છે એ એક જ ચુંબકીય ક્ષેત્રે અવશોષણ કરે છે, એટલે એમનો એક સામાન્ય સિગ્નલ હોય છે. પણ જે નોન ઇક્વિવેલન્ટ પ્રોટોન્સ હોય છે એ અલગ અલગ ચુંબકીય ક્ષેત્રે શક્તિનું અવશોષણ કરે, એટલા માટે દરેક નોન ઇક્વિવેલન્ટ અથવા અસમાન પ્રકારના પ્રોટોન અલગ અલગ સિગ્નલ આપે છે. ટૂંકમાં સિગ્નલની સંખ્યા એટલે સંયોજનમાં રહેલા અસમાન પ્રકારના પ્રોટોનની સંખ્યા. આપણે જો એવું શોધી કાઢીએ કે જે તે ઉદાહરણમાં કેટલા પ્રોટોન અસમાન પ્રકારના છે, તો એટલા જ સિગ્નલ આપણને એ સંયોજનમાંથી મળે. તો આ બેકગ્રાઉન્ડ સાથે આપણે ઉદાહરણો તપાસીએ. જો આ પ્રોપેનનું ઉદાહરણ તમારી નજર સામે છે, એમાં અસમાન પ્રકારના પ્રોટોનને આપણે કેવી રીતે તપાસીશું? તો આપણે એમની આસપાસનું ઇલેક્ટ્રોનિક વાતાવરણ તપાસવું પડે. હવે તમે જુઓ કે જ્યાં હું મારું કર્સર રાખું છું એ મિથાઇલ સમૂહની સાથે એક મિથિલિન સમૂહ અને એક બીજું મિથાઇલ સમૂહ જોડાયેલા છે. આ બંનેને સાથે ગણી લઈએ તો એમ કહી શકાય કે એક ઇથાઇલ ગ્રુપ જોડાયેલું છે. તો આ જે છેડા પરનું જે મિથાઇલ સમૂહ છે, જેને પણ મેં લાલ કલરથી બતાવેલો છે હાઇડ્રોજનને, તેની સાથે પણ બરાબર તે જ રીતે મિથિલિન સમૂહ અને મિથાઇલ સમૂહ, એટલે આખું ગણતરી ગણીએ તો ઇથાઇલ સમૂહ જોડાયેલું છે. તો આપણે એવું કહી શકીએ કે બંને છેડા પરના આ મિથાઇલ સમૂહ અને આ મિથાઇલ સમૂહના 6 હાઇડ્રોજન પરમાણુ એ સમાન છે, એમનો એક સિગ્નલ આપણને મળશે. અને વચ્ચે જે મિથિલિન સમૂહ છે એ આ 6 હાઇડ્રોજન કરતાં જુદું છે, માટે બીજું એક સિગ્નલ એ મિથિલિન સમૂહનો મળશે. તો અહીંયા અસમાન પ્રકારના પ્રોટોન થયા, આ બે મિથાઇલ સમૂહના 6 પ્રોટોન અને બીજું આ મિથિલિન સમૂહના 2 પ્રોટોન્સ. તો પ્રોપેન છે, નોર્મલ પ્રોપેન, એ આપણને 2 NMR signal એમાંથી મળશે. હવે તમે જુઓ કે આ બ્યુટેન છે, તો આપણે વન બાય વન બધા જ પ્રોટોનના ઇલેક્ટ્રોનિક એન્વાયરમેન્ટ તપાસવા પડે. છેડા પર આ મિથાઇલ સમૂહ છે, એની સાથે મિથિલિન, મિથિલિન અને મિથાઇલ જોડાયેલું છે. બરાબર તે જ રીતે આ મિથાઇલ સમૂહ સાથે પણ મિથિલિન, મિથિલિન અને મિથાઇલ જોડાયેલું છે. તો બંને ભલે એક જ કાર્બન સાથે જોડાયેલા નથી. મિત્રો, આ ખાસ ધ્યાન રાખવાનું તમારે કે જરૂરી નથી કે બધા જ સમાન પ્રોટોન્સ, બધા જ ઇક્વિવેલન્ટ પ્રોટોન્સ એક જ કાર્બન સાથે જોડાયેલા હોય. ના, અહીંયા તમે જોઈ શકો છો કે છેડા પરનું આ મિથિલિન મિથાઇલ ગ્રુપ અને આ મિથાઇલ ગ્રુપ બંનેના પ્રોટોન સરખા છે, ભલે એમની વચ્ચે બીજા બે કાર્બન્સ છે. તો અહીંયા મેં જેમ બતાવ્યું છે એવી રીતે જવાબ લખવામાં આવે છે. આલ્ફાબેટિકલ A B C D E A પ્રમાણે સિગ્નલની સંખ્યા બતાવવામાં આવે છે. તો આપણે કહીશું કે સિગ્નલ એ આપણને આ બે મિથાઇલ સમૂહના 6 એચના કારણે મળે છે. હવે આપણે ચેક કરીએ કે વચ્ચેના બે મિથિલિન સમૂહ સરખા છે કે નહીં. તો આ મિથિલિન સમૂહ એની એક તરફ મિથાઇલ ગ્રુપ છે અને બીજી તરફ મિથિલિન છે. તો અહીંયા પણ તમે જુઓ કે આ મિથિલિન માટે પણ એક તરફ મિથિલિન સમૂહ અને બીજી તરફ મિથાઇલ સમૂહ છે. તો આ બંને મિથિલિન સમૂહ પણ સમાન ઇલેક્ટ્રોનિક એન્વાયરમેન્ટ ધરાવે છે અને પરિણામે એના ચારેય હાઇડ્રોજન્સ એ સમાન છે. આમ અહીંયા કુલ અસમાન પ્રોટોનની સંખ્યા 2 થઈ, 6H અને એના કરતાં જુદા 4H. તો નોર્મલ બ્યુટેનમાંથી આપણને 2 NMR signal મળશે. નવા ઉદાહરણ પર આપણે જઈએ. આઇસોબ્યુટેન. આઇસોબ્યુટેનમાં તમે જુઓ કે 3 મિથાઇલ સમૂહ છે. તો આપણે ચેક કરવું પડે કે ત્રણે ત્રણ સરખા છે કે જુદા છે. અણુસૂત્રના આધારે સરખા છે એવું માની ના લેવાય. NMRમાં વારંવાર આપણે, હું તમને ફરી કહું છું કે પ્રોટોન ક્યારે અસમાન બને? જ્યારે તેમનું આસપાસનું ઇલેક્ટ્રોનિક એન્વાયરમેન્ટ કે વાતાવરણ જુદું બને. તો તમે જુઓ કે પહેલાં આ મિથાઇલને લઈએ તો એ મિથાઇલની સાથે આખા આ સમૂહને આપણે જો ગણીએ તો આપણે એને આઇસોપ્રોપાઇલ ગ્રુપ કહી શકીએ. તો તમે જુઓ કે આઇસોપ્રોપાઇલ સમૂહ જોડાયેલું છે. હવે આની વાત કરીએ, આ મિથાઇલ સાથે પણ CH અને બંને બાજુ CH3, એટલે કે આઇસોપ્રોપાઇલ ગ્રુપ જોડાયેલું છે. આની સાથે પણ તમે જુઓ કે આખું આ CH અને CH3. તો ત્રણેય મિથાઇલ સમૂહના 9 હાઇડ્રોજન્સ, 9 પ્રોટોન્સ એ સમાન છે. એનો એક સામાન્ય NMR signal મળશે. અને વચ્ચેનો જે કાર્બન છે એની સાથે જોડાયેલો એક પ્રોટોન એ આ નવે કરતાં જુદો છે, એની આસપાસનું ઇલેક્ટ્રોનિક વાતાવરણ જુદું છે, એટલે બીજો સિગ્નલ આપણને એનો મળશે. તો આ રીતે આઇસોબ્યુટેનમાંથી આપણે બે NMR signal આપણને મળે છે. હવે નોર્મલ બ્યુટાઇલ આલ્કોહોલનું ઉદાહરણ જોઈએ. એમાં તમે જુઓ કે વચ્ચે ત્રણ મિથિલિન સમૂહ છે. તો શરૂઆતમાં જ્યાં સુધી તમને સિગ્નલ ઓળખવાનો કોન્ફિડન્સ ના આવી જાય ત્યાં સુધી દરેક સમૂહનું આસપાસનું ઇલેક્ટ્રોનિક એન્વાયરમેન્ટ અલગ અલગ ચેક કરવાનું. હવે એટલો તો ખ્યાલ આવી ગયો છે કે આ મિથાઇલ સમૂહનો તો આપણને એક સિગ્નલ મળશે, એટલે આપણે સિગ્નલ એ 3H કહીશું. હવે ત્રણેય મિથિલિન સમૂહને તપાસીએ. આ મિથિલિન સમૂહની એક બાજુ મિથિલિન સમૂહ અને બીજી બાજુ મિથાઇલ સમૂહ છે. વચ્ચેનું જે મિથિલિન સમૂહ છે, જ્યાં મેં સી લખેલું છે, એની બંને બાજુ મિથિલિન સમૂહ છે. એનો અર્થ એ થયો કે આ મિથિલિન એ અહીંયા કરતાં જુદું છે. અને ડી લખેલું મિથિલિન સમૂહ છે એની એક તરફ મિથિલિન અને બીજી તરફ OH. આમ ત્રણે ત્રણ મિથિલિન સમૂહ તમે જોઈ શકો છો કે તેમની આસપાસનું ઇલેક્ટ્રોનિક વાતાવરણ જુદું છે, માટે ત્રણે અલગ અલગ સિગ્નલ આપશે. અને છેલ્લે જે આ હાઇડ્રોક્સિલ પ્રોટોન છે OH સમૂહનો, એનો પ્રોટોન પણ અલગ છે વાતાવરણ પ્રમાણે, અને એથી પાંચમો સિગ્નલ એનો મળશે. તો A B C D E અને જેટલા પ્રોટોનના કારણે સિગ્નલ મળે છે 3H, 2H, 2H, 2H અને 1H. તો નોર્મલ બ્યુટાઇલ આલ્કોહોલ અથવા 1 બ્યુટેનોલમાંથી આપણને 5 NMR signals મળશે. હવે આઇસોબ્યુટાઇલ આલ્કોહોલ, એમાં સૌથી પહેલાં આપણે નક્કી કરીએ કે આ બંને મિથાઇલ સમૂહ જેને લાલ એરાથી બતાવેલા છે એ સમાન છે કે નહીં. તો આ મિથાઇલની સાથે CH, CHની સાથે CH2OH અને બીજી બાજુ CH3 જોડાયેલું છે. હવે આ મિથાઇલની વાત કરીએ તો એની સાથે પણ CH, એ CHની એક તરફ CH3 અને CH2OH જોડાયેલું છે. તો મિત્રો, આખા બંધારણમાં આટલો જે આઇસોપ્રોપાઇલ ભાગ છે, જ્યાં હું મારું કર્સર ફેરવું છું, એને તમે એ એટલું આઇસોપ્રોપાઇલ સમૂહ છે, તો હંમેશા યાદ રાખવાનું કે આઇસોપ્રોપાઇલ સમૂહ કોઈ પણ સંયોજનમાં હોય પણ એના બંને મિથાઇલ સમૂહ એ NMRની દ્રષ્ટિએ સરખા જ હોય છે અને એમનો એક સિગ્નલ હંમેશા મળે છે. તો તમે જો અહીંયા લખ્યું છે સિગ્નલ એ અને સિગ્નલ એ એ 6 હાઇડ્રોજનના કારણે મળે છે. સામાન્ય રીતે ABCDના કોઈ નિયમ નથી, પણ આપણે ઉતરતા ક્રમમાં હાઇડ્રોજનની સંખ્યા હોય એ પ્રમાણે જોઈએ છે. હવે બાકીના પ્રોટોન અહીંયા નક્કી કરવામાં તમને વાંધો નહીં આવે, કારણ કે આ તો CH2 સમૂહ છે એટલે એક સિગ્નલ એનો, આ CH સમૂહ એનો સિગ્નલ C અને હાઇડ્રોક્સિલ પ્રોટોનનો સિગ્નલ D. એમ આઇસોબ્યુટાઇલ આલ્કોહોલમાંથી 4 NMR signal આપણને મળશે. આ ઉદાહરણ જે છે તે ડાય મિથાઇલ ઇથર અથવા મિથોક્સી મિથેન. તો હવે તમને ખ્યાલ આવી ગયો છે કે આ મિથાઇલ એની સાથે શું જોડાયેલું છે, તો આખું આ મિથોક્સી સમૂહ, તે જ રીતે આ બાજુ મિથાઇલ સમૂહ અને એની સાથે જોડાયેલું છે મિથોક્સી સમૂહ. તો 6 હાઇડ્રોજન પરમાણુ સરખા અને એક NMR signal આપશે. હવેનું ઉદાહરણ બહુ જ અગત્યનું છે. ઉપર તમે અણુસૂત્ર વાંચી શકો છો. જેમ આપણે આગળ ડાયમિથાઇલ જોયું એવી રીતે ડાયઇથાઇલ ઇથર, એને છૂટું પાડીને લખીએ તો CH3 CH2 CH2 CH3. બંને છેડા પરના મિથાઇલ સમાન થશે, કારણ કે બંનેની સાથે CH2O CH2 સમૂહ જોડાયેલું છે. તે જ રીતે બંને મિથિલિન સમૂહ પણ સમાન થશે, કારણ કે દરેક મિથિલિનની એક બાજુ ઓક્સિજન છે, બીજી બાજુ મિથાઇલ છે. અહીંયા પણ તમે જુઓ, આ મિથિલિન, એક બાજુ ઓક્સિજન, એક બાજુ મિથાઇલ, તો બે NMR signal મળશે. મિત્રો, અહીંયા ધ્યાન રાખવાનું એ છે કે તમે જો આ રીતે બંધારણીય સૂત્ર લખો તો તમારે યાદ રાખવાનું છે કે આ પાંચે પાંચ પ્રોટોન અને આ પાંચ પ્રોટોન પહેલી નજરે સરખા લાગે છે, પણ વાસ્તવમાં એ આવી રીતે મિથાઇલ અને મિથિલિન સમૂહના ભાગ છે. એટલે ઘણીવાર તમને બંધારણીય સૂત્ર આ રીતે લખીને આપે તો તમારે આ 5 અને 5 એમ એક સિગ્નલ નથી માનવાનો, પણ સિગ્નલની સંખ્યા નક્કી કરવા માટે સંયોજનનું બને એટલું સાદું બંધારણીય સૂત્ર જેમ આપણે અહીંયા લખ્યું છે એ લખી અને સિગ્નલની સંખ્યા નક્કી કરવી. એકવાર જ્યાં સુધી કોન્ફિડન્સ આવી જાય અને તમને ઓટોમેટિક યાદ રહેવા માંડે ત્યાં સુધી તમારે આવી રીતે એને સમજવાનું છે.
મિથોક્સીપ્રોપેન અથવા મિથાઇલ પ્રોપાઇલ ઇથર. છેડા પરના બંને મિથાઇલ સરખા છે કે નહીં આપણે જોઈશું. તો આ મિથાઇલની સાથે મિથિલિન સમૂહ છે, જ્યારે આ મિથાઇલની સાથે ઓક્સિજન પરમાણુ છે. તો બંને મિથાઇલ જુદા જુદા થયા, પરિણામ બંનેના અલગ NMR signal મળશે. તે જ રીતે બંને મિથિલિન સમૂહ, તો આ મિથિલિનની એક બાજુ મિથાઇલ, બીજી બાજુ મિથિલિન, જ્યારે આ જે ડી વડે દર્શાવેલું છે તેની એક બાજુ ઓક્સિજન ને બીજી બાજુ મિથિલિન, તો તેઓ પણ જુદા છે. આથી મિથોક્સીપ્રોપેન એ 4 NMR signal બતાવ્યું છે એ પ્રમાણે આપશે. નોર્મલ પેન્ટેન, નોર્મલ પેન્ટેનમાં તમે પ્રયત્ન કરી જુઓ, છેડા પરના બંને મિથાઇલ સમૂહ સરખા આવશે, એમને એક સામાન્ય સિગ્નલ મળશે કારણ કે સમાન પ્રોટોન છે. દરેક મિથાઇલની બાજુમાં જે મિથિલિન છે, આ અને આ, એ બંને પણ સરખા છે, કારણ કે તમે જુઓ આ મિથિલિનની એક બાજુ મિથાઇલ ને બીજી બાજુ મિથિલિન, તો આની પણ એક બાજુ મિથાઇલ ને બીજી બાજુ અહીંયા મિથિલિન, પણ વચ્ચેનું જે મિથિલિન સમૂહ છે એ જુદું છે. કેમ જુદું છે? આ બાજુ પણ મિથિલિન છે, આ બાજુ પણ મિથિલિન છે, એટલે વચ્ચેવાળું મિથિલિન સમૂહ તેની આસપાસના બંને મિથિલિન કરતાં જુદું છે અને પરિણામે નોર્મલ પેન્ટેન આપણને 3 NMR signals આપશે. આઇસોપેન્ટેન, જે નોર્મલ પેન્ટેનનો સમઘટક છે. હવે આપણે ચર્ચા કરી ગયા કે જુઓ એના બંધારણમાં આઇસોપ્રોપાઇલ સમૂહ આ જગ્યાએ છે. તો આગળ આપણે વાત કરી કે આઇસોપ્રોપાઇલ સમૂહના બંને CH3 સરખા જ હોય. આ બંધારણમાં એક ત્રીજું CH3 સમૂહ પણ છે. આપણે જોઈએ શું એ સરખું છે, ત્રણે સરખા છે? તો જુઓ આ બંને મિથાઇલ સમૂહ છે એની પડોશમાં CH છે, જ્યારે આની પડોશમાં CH2 છે. તો આપણે કહીશું કે આ મિથાઇલ સમૂહ એ બાકીના બે કરતાં જુદું છે, માટે આ બંનેનો એક સિગ્નલ, આ મિથાઇલનો બીજો સિગ્નલ, આ મિથિલિનનો ત્રીજો સિગ્નલ અને આ પ્રોટોનનો ચોથો સિગ્નલ, એમ 4 NMR signal આપણને મળશે. અને હવે C5H12નો ત્રીજો સમઘટક એટલે કે નિયોપેન્ટેન. તો તમે જુઓ કે નિયોપેન્ટેનના ચારે મિથાઇલ સમૂહ સરખા છે, પ્રત્યેક મિથાઇલની સાથે ટર્સરી બ્યુટાઇલ ગ્રુપ જોડાયેલું છે અને જુઓ તો અહીંયા આગળ ટર્સરી બ્યુટાઇલ જોડાયેલું છે, તો ચારે ચાર સરખા છે, માટે ચારે મિથાઇલ સમૂહના 12 પ્રોટોનનો એક સામાન્ય NMR signal મળશે. તો મિત્રો તમે જુઓ કે NMR વર્ણપટની બીજી ઉપયોગિતા એ છે કે સમઘટકોને પણ આપણે NMRથી ઓળખી શકીએ છીએ. જેમ કે નિયોપેન્ટેનમાં એક સિગ્નલ મળ્યું, આગળના ઉદાહરણ આઇસોપેન્ટેનમાં 4 સિગ્નલ મળ્યા અને નોર્મલ પેન્ટેનમાં 3 સિગ્નલ મળ્યા. તો ભલે અણુસૂત્ર સમાન હોય, પણ NMR વર્ણપટ પરથી આપણે ચોક્કસ બંધારણીય સૂત્ર નક્કી કરી શકીએ છીએ. એ NMR વર્ણપટની બીજી ઉપયોગિતા છે. બીજા કેટલાક ઉદાહરણો જોઈ લઈએ તો ઇથેનેમાઇડ, એમાં તમે જોઈ શકો છો કે મેં અસમાન પ્રોટોનને અલગ કલર કોડથી બતાવેલા છે. CH3, આ 3 પ્રોટોનનું એક સિગ્નલ અને એમિનો સમૂહ સાથે જોડાયેલા જે 2 પ્રોટોન્સ છે જે સમાન રહેશે એમનો પણ એક સિગ્નલ. આમ કુલ ઇથેનેમાઇડ અથવા એસિટેમાઇડમાંથી 2 સિગ્નલ મળશે. એ જ રીતે એમિનો મિથેન અથવા મિથાઇલ એમાઇન, એમાં પણ એમિનો સમૂહના 2 પ્રોટોન એક સિગ્નલ આપશે અને મિથાઇલ સમૂહના 3 પ્રોટોન્સ એટલે 2 સિગ્નલ એના મળશે. આગળના ઉદાહરણોમાં જેમ ABCDથી બતાવ્યા છે એ રીતે તમારે જવાબ લખવાનો હોય છે. એસિટિક એસિડ, મિથાઇલ સમૂહના ત્રણેય પ્રોટોનનો એક સિગ્નલ અને કાર્બોક્સિલિક પ્રોટોનનો બીજો સિગ્નલ, એમાં પણ 2 NMR signal મળશે. ફોર્મિક એસિડનું બંધારણ ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે પહેલી નજરે દેખાવમાં એવું લાગે છે કે HCOOH અને HCOOH જાણે સિમેટ્રિકલ સ્ટ્રક્ચર છે. પણ મિત્રો, તમારે યાદ એ રાખવાનું છે કે આ પ્રોટોન જે અમારું કર્સર છે એ આ કાર્બન સાથે જોડાયેલો છે. કાર્બન સાથે દ્વિબંધથી આ ઓક્સિજન જોડાયેલો છે. એ જ કાર્બન સાથે એક બંધથી આ OH જોડાયેલું છે અને ઓક્સિજન સાથે આ H જોડાયેલો છે. એટલે પહેલી નજરે આપણને ભલે એવું લાગે કે HCOOH બંને તરફથી સિમેટ્રિકલ સ્ટ્રક્ચર છે, પણ બંને પ્રોટોન અહીંયા જુદા પડશે ફોર્મિક એસિડના અથવા મિથેનોઇક એસિડના, અને બંને અલગ અલગ NMR signals આપશે. તો મિત્રો, ચોક્કસ તમને સિગ્નલની સંખ્યા કેવી રીતે નક્કી કરવી એનો ખ્યાલ આવ્યો હશે. આપણે બીજા કેટલાક વધારે ટ્રીકી એક્ઝામ્પલ્સ અને એરોમેટિક સંયોજનોના જે એક્ઝામ્પલ્સ છે એની આવનારા પ્રેઝન્ટેશનમાં ફરી ચર્ચા કરીશું.